નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતી ધોરણ સાત નો પાઠ સોળમો, જેનું નામ છે ગ્રામ માતા, આ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ગુજરાતી ધોરણ સાતનો પાઠ સોળમો ગ્રામ માતા. જુઓ મિત્રો, પ્રશ્ન એકની અંદર આપણને આપેલું છે કે નીચેના શબ્દોનો અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો અને તે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો જુઓ, પેલું છે સુરખી, જેનો અર્થ થાય આછી લાલાશ. તો તેનું વાક્ય છે સૂર્યદેવ સૂર્યોદય વખતે આકાશમાં સુરખી જોવા મળે છે. બીજું મૃદુ, તો તેનો અર્થ થાય કોમળ. તો વાક્ય થશે તમારા હાથ કેટલા મૃદુ છે. ત્રીજું પવન, અનિલ, એનો અર્થ થાય પવન. વાક્ય થશે આજે બહુ ઠંડો અનિલ છે. ચોથો શબ્દ છે અશ્વ, જેનો અર્થ થાય ઘોડો. તો વાક્ય થશે મારી પાસે એક અશ્વ છે. પાંચમો શબ્દ છે ધરા, જેનો અર્થ થાય પૃથ્વી. વાક્ય થશે ભૂકંપથી ધરા ધ્રુજી ઉઠે છે. છઠ્ઠો શબ્દ છે આશીષ, જેનો અર્થ થાય આશીર્વાદ. વાક્ય થશે પ્રાર્થના કરી ભગવાનના આશીષ લીધા. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, નીચેનો ભાવાર્થ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. ચાલો જોઈએ કયો ભાવાર્થ છે. પેલું છે એ વૃદ્ધ ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે, દૂરથી કોઈ આવી રહ્યું છે એ તરફ હાથના નેજવા કરીને જુએ છે. તેનો પતિ શાંતિથી બેસીને સગડીનો દેવતા ફેરવી રહ્યો છે. તો તેની કાવ્ય પંક્તિ આવશે ધીમે ઉઠી શિથિલ કરીને નેત્રની પાસ રાખી વૃદ્ધા માતા નયન નબળા ફેરવીને જુએ છે, ને તેનો એ પ્રિય પતિ હજુ શાંત બેસી રહીને જોતા ગાતો સગડી પરનો દેવતા ફેરવે છે. બીજું ભાવાર્થ જોઈએ કે આ ધરતી રસ વગરની થઈ છે, કાં તો અહીંનો રાજા દયાહીન થયો છે, નહીં તો આવું ન બને, બોલીને માતા ફરી રડી. તો તેની કાવ્ય પંક્તિ આવશે રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું, બોલી માતા ફરી રડી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, તમે બગીચા કે ખેતરમાં જાઓ અને ત્યાં તમને હરિયાળી જોવા ન મળે તો તમને કેવા વિચારો આવે? તો અમને એવા વિચાર આવે કે અહીં આ બધું આવું કેમ જોવા મળતું હશે? શું અહીં લોકો ઝાડને પાણી નહીં પીવડાવતા હોય? આ છોડ કેમ આવા દુબળા જોવા મળે છે? વગેરે વિચારો આવશે. બીજો પ્રશ્ન, તમને ક્યારેય કોઈ વસ્તુ જોઈને કુતૂહલ થયું છે? ક્યારે?
તો હા, અમે એક વખત આંબરડી સફારી પાર્કમાં ગયા હતા. ત્યાં અમે સિંહને હરણનો શિકાર કરતા જોયો હતો. આ જોઈને અમને કુતૂહલ થયું હતું. ત્યાર પછી જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને શિયાળાની સવારનું વર્ણન કરો. તો ચાલો જોઈએ, શબ્દ આપ્યા છે આપણને ઉગમણે, સૂર્ય, લાલાશ, ચોખ્ખું આકાશ, કડકડતી ઠંડી, શીતળ પવન, પંખીઓ, કલરવ. તો ચાલો તેના ઉપરથી આપણે એક ફકરો બનાવીએ કે સવારે સૂર્યનો ઉદય થાય ત્યારે આકાશ ચોખ્ખું અને સુંદર હોય છે. ઉગમણું આકાશ લાલાશ ભરેલું દેખાય છે. સવારમાં શીતળ પવન વાય છે. લોકો કડકડતી ઠંડીમાં તાપણું કરતા નજરે પડે છે. પંખીઓ આનંદમાં આવી કલરવ કરતા દેખાય છે. ચારે બાજુ નીરવ શાંતિ જોવા મળે છે. સ્ત્રીઓ કામમાં વ્યસ્ત બની જાય છે અને બાળકો કોમળ તડકામાં રમતા જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન પાંચમો, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, પોષ અને મહા મહિનાની ઋતુ, જેને શિશિર ઋતુ કહેવાય. બીજું, વૃદ્ધાવસ્થાને કારણે અશક્ત, જેને શિથિલ કહેવાય. ત્રીજું, દયા વગરનો, જેને કહેવાય દયાહીન. અને ચોથું, શેરડીના સાઠાનો નાનો ટુકડો, જેને કાતળી કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન છ, નીચેના કોષ્ટકમાં આપેલ પ્રશ્નોના જવાબ શોધીને ફરતે ગોળ કરો. તો જુઓ, પેલું છે મુખ્ય ત્રણ ઋતુઓના નામ જણાવો. તો જુઓ, પેલી ઋતુ છે શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો તે આપણને અહીંયા જોવા મળે છે. જુઓ, શિયાળો અહીં છે, ત્યાર પછી અહીં ઉનાળો કરેલો છે અને ત્યાર પછી ચોમાસું તમારે જાતે શોધવાનું છે. જુઓ, અહીં આપેલું છે પણ આપણે ગોળ કર્યું નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, છ પેટા ઋતુઓના નામ શોધો અને લખો. તો પેટા ઋતુઓની અંદર ગ્રીષ્મ, શરદ, વર્ષા, હેમંત, શિશિર અને વસંત, આ છ એની પેટા ઋતુઓ છે જેનો આપણે અહીં ઉલ્લેખ કર્યો છે. અને દરેક ઋતુ તમને આની અંદર જોવા મળે છે તે તમે લખી દેજો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સોળ ગ્રામ માતા પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું પાઠ સત્તરની અંદર, ત્યાં સુધી આવજો.